Sonalika tractor વેચવાનું છે. ટ્રેક્ટરની ડિટેલ તમને વિડીયો અંદર આપવામાં આવશે. વન ઓનર ટ્રેક્ટર છે, વિનુભાઈનું ઘર ઘરાવ અને સાવ ઓછી કિંમતમાં મળી જશે. તો ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક તેમનો કોન્ટેક કરજો ઓનરનો. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી માહિતી આગળ મળી જશે. વિડીયો સારો લાગે તમને તો લાઈક કરો, શેર કરો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે Sonalika, Sonalika RX 42 DI, one owner, એક જ માલિકે ચલાવેલ, ઘર ઘરાવ. મોડલની વાત કરું તો 2014ના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ છે, company fitting engine, company colour, આખું ઓરિજિનલ ઘરઘરાવ tractor, engine, gear, hydraulic complete. Tractor અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ, રૂબરૂ ટ્રેક્ટર ચેક કરી જોઈ અને ખરીદી કરી શકો છો. પહેલાં વિનુભાઈનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર તેમના કઈ રીતના મેળવવા તેની માહિતી હું આગળ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કરીને જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરના સીટ છત્રી પણ સારા જોવા મળશે. નાના ટાયર નવા નાખવામાં આવ્યા છે આખા અને મોટા ટાયર પણ આખા જોવા મળશે. ક્લિયર કટ તમે કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. ટાયર બધા સારા જોવા મળશે ચારે ચાર. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે અને વન ઓનર છે. કિંમત 2,40,000, તે પણ અંદાજિત કિંમતમાં હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો વિનુભાઈનું આ સોનાલિકા ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોતા હોય વિડીયોની નીચે નંબર મળશે અને જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. વિનુભાઈ નામ 832076વાળા નંબર પર કોલ કરી સોનાલિકા ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.